મેષ રાશિ, આજે આર્થિક બાબતોમાં સુધારો થશે અને મન પ્રસન્ન રહેશે. બસ આવેશમાં આવીને કોઈ ઉતાવળિયો નિર્ણય ન લેવો. વૃષભ રાશિ, તમારી રાશિના સ્વામીનો દિવસ હોવાથી આજે ભાગ્ય ચમકશે. કલા જગત સાથે જોડાયેલા લોકોને વિશેષ ફાયદો થશે. મિથુન રાશિ, કાર્યક્ષેત્રમાં તમારી પ્રશંસા થશે અને મિત્રોનો સહયોગ મળશે. આજે ધીરજથી કામ લેવું અને વાદ વિવાદ ટાળવા. કર્ક રાશિ, આજે ધાર્મિક કાર્યોમાં રુચિ વધશે અને મન શાંત રહેશે. બદલાતા વાતાવરણમાં સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું. સિંહ રાશિ, આજે મિશ્ર ફળદાયી દિવસ રહેશે. આવક થશે પણ સામે ખર્ચ પણ વધશે. બિનજરૂરી ચિંતાઓથી દૂર રહેવું. કન્યા રાશિ, જીવનસાથી સાથે સારો સમય વીતશે અને ભાગીદારીના ધંધામાં લાભ થશે. વાણીમાં મધુરતા રાખવી તો જ સંબંધ સુધરશે. તુલા રાશિ, આજે મોજ શોખ પાછળ ખર્ચ થશે અને દિવસ રોમાન્ટિક રહેશે. માતા લક્ષ્મીની પૂજા કરવાથી વિશેષ ધનલાભ થશે. વૃશ્ચિક રાશિ, ગુપ્ત શત્રુઓથી સાવધાન રહેવું અને તબિયત સાચવવી. આજે સફેદ વસ્ત્રો પહેરવા શુભ અને લાભદાયી રહેશે. ધનુ રાશિ, સંતાન સંબંધિત સારા સમાચાર મળશે અને વિદ્યાર્થીઓને સફળતા મળશે. આજે શેરબજારમાં નવું રોકાણ કરવાનું ટાળવું. મકર રાશિ, મકાન કે વાહન સુખમાં વધારો થશે અને સુખ શાંતિ જળવાશે. માતાના આશીર્વાદ લઈને કામ શરૂ કરવું સફળતા અપાવશે. કુંભ રાશિ, આજે નાની મુસાફરી થઈ શકે છે અને ભાઈ બહેનોનો સાથ મળશે. ગરીબ કન્યાને ભોજન કરાવવું પુણ્યશાળી છે. મીન રાશિ, પરિવારમાં સુખ શાંતિ રહેશે અને મનપસંદ ભોજન મળશે. આંખને લગતી નાની મોટી તકલીફ હોય તો સાચવવું.